નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 2 તારીખ, પહેલો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવારે. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં વરિયાળીનો ભાવ ઓછામાં ઓછો મિત્રો, નવી વરિયાળી આવી તો એનો ભાવ 5500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4000, ઓછોથી ઓછો ભાવ 5230 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 5500 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 1900 રૂપિયાથી 2400 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.